સુરત શહેરમાં જમીન પચાવી પાડવાના એક કિસ્સામાં કોન્ટ્રાક્ટર કનૈયા લાલભાઈને ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ ધરપકડ બોગસ દસ્તાવેજો બનાવી જમીન અનધિકૃત રીતે હથિયાર કરવાના આરોપને લઈને કરવામાં આવી છે આ કેસની શરૂઆત કનૈયા કોન્ટ્રાક્ટરના ભાઈની પુત્રી અને તેમની પત્ની દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદથી થઈ હતી ફરિયાદીઓએ આરોપ મૂક્યો હતો કે કનૈયા લાલભાઈ અને તેમના વડીલ પારજીતભાઈએ જમીન સંબંધિત દસ્તાવેજોમાં ખોટી સંયું કરીને જમીન પચાવી પાડવાનો પ્રયત્ન કર્યો હતો પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે આરોપીઓ પર જમીનના માલિકના હક્કો સંબંધિત બનાવટી દસ્તાવેજો તૈયાર કરવાનો આરોપ છે આ દસ્તાવેજોના આધારે તેઓએ જમીન પર અનધિકૃત કબજો મેળવવાનો પ્રયત્ન કર્યો હોવાનું સંજોગો સામે આવ્યા છે ઇકોસેલ પોલીસ ટીમ દ્વારા તપાસ દરમિયાન આરોપીની ગેરકાયદેસર સંડવણી મળતા મુખ્ય આરોપી કનૈયાલાલભાઈની ધરપકડ કરવામાં આવી છે પોલીસ આરોપી પાજીતભાઈની શોધખોળ કરી રહી છે અને વધુ તપાસ હાથ ધરી રહી છે એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ન તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્નની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું અને જ્યારે બેન્કે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌ પ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનાયલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હળિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનાયલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે